એક સામૂહિક વિવાહ થાય છે જેની અંદર પાંચસો ને સાહીઠથી વધુ દુલ્હન હોય છે, પરંતુ દુલ્હાની સંખ્યા માત્ર ચારસો હોય છે. મતલબ કે એકસો ને સાહીઠ જેટલા દુલ્હા છે તે ગેરહાજર રહે છે. આ લગ્ન સમારોહની અંદર મોટા મોટા અધિકારીઓ હોય છે, જિલ્લાના ધારાસભ્ય પણ હોય છે, પરંતુ ચારસો દુલ્હન, ચારસો દુલ્હા અને પાંચસો સાઠ દુલ્હન છતાં પણ આ લગ્ન સમારોહમાં તમામ દુલ્હન છે તે પરણી જાય છે. જી હા દોસ્તો, આ અધિકારીઓની હાજરીમાં, ધારાસભ્યની હાજરીમાં, મોટા મોટા અધિકારીઓની હાજરીમાં આ લગ્ન સમારોહ સમાપ્ત થાય છે. મતલબ કે પાંચસો ને સાઠ જે દુલ્હન હોય છે તેના સામે પાંચસો ને સાઠ દુલ્હા હોવા જોઈએ, મતલબ કે અગિયારસો ને વીસની સંખ્યા હોવી જોઈએ. ત્યાં દુલ્હા માત્ર ચારસો જ હતા, છતાંય આ લગ્ન થયા છે. સમગ્ર મુદ્દે વાત કરીએ, વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ડિસ્પ્લેમાં અમે સાથે જ વિડીયો પણ એ બતાવીએ જ્યાં પાંચસો ને સાઠ દુલ્હન છે તે પરણવા માટે આવી હતી. આ દુલ્હનોમાં ઘણી છોકરાઓની મા હતી, ઘણી બે બે વખત લગ્ન કરેલી હતી, ઘણી દુલ્હનો એવી હતી જેના પચાસ વર્ષથી પણ વધારે ઉંમર થઈ હતી. સામે દુલ્હા છે તેમાં અનેક દુલ્હાની ઉંમર નાની હતી, ઘણાને ફેટાઈ નહોતા, મતલબ કે જે દુલ્હાની માથે બાંધવાનો આવે છે પણ. છતાં પણ આ લગ્ન સમારોહ શાંતિપૂર્ણ સમાપ્ત તો થયો, પરંતુ જ્યારે એ વિડીયો બહાર આવ્યા ત્યારે દેશભરમાં ખળભળાટ મચી ગયો છે. આ વિડીયો છે યુપીના બલિયાનો. જી હા, બલિયા જિલ્લો છે અને આ બલિયા જિલ્લાની અંદર બે હજારને સત્તરથી આ વિસ્તારના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ. આ વિસ્તારમાં ઘણા બધા પરિવારો એવા છે, ઘણા બધા બાપ એવા છે જે પોતાની દીકરીને નથી પરણાવી શકતા, જેને ખાવાના પણ ફાંફા છે. આવા લોકો માટે સરકારે એક સામૂહિક વિવાહનું આયોજન કર્યું હતું, યુપી સામૂહિક વિવાહ. અને આ વિવાહમાં આ ત્યાં જે દુલ્હો હોય છે, જે છોકરો હોય છે તે દહેજ માગતો હોય છે, જેના કારણે સરકારે તમામના લગ્ન થાય એ માટે એક સારી પહેલ કરી હતી. અને જે છોકરી પરણે છે તેને એકાવન હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવતા હતા. આ સ્કીમ ચાલે છે. એવું સંભળાય છે કે અત્યાર સુધીમાં આવા વીસેક હજાર દુલ્હા દુલ્હન છે તે પરણી ચૂક્યા છે. અને ફરી એક વખત આ આયોજન કરવામાં આવ્યું હતું. દરેક જિલ્લા છે ત્યાં આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. સરકાર કન્યાના કન્યાને પૈસા આપે છે, એકાવન હજાર રૂપિયા ખર્ચ કરે છે. આવું જ આયોજન બલિયામાં થયું. બલિયામાં પાંચસો ને સાઠ દુલ્હન હતી. આ વિવાહનો સમારોહ હોય છે તેમાં કલેક્ટરે ફરજિયાત હાજર રહેવું પડે છે, તમામ અધિકારીઓએ હાજર રહેવું પડે છે, સ્થાનિક ધારાસભ્યોએ, આવું નિયમ છે. પરંતુ આયોજન કરવામાં આવ્યું બલિયા ખાતે. છોકરીના એકાઉન્ટમાં પાંત્રીસ હજાર રૂપિયા છે તે ટ્રાન્સફર કરવાના હોય છે, જેના લગ્ન થતા હોય છે એ છોકરીને ટ્રાન્સફર દ્વારા. આ સિવાયના દસ હજાર રૂપિયા છે તે છોકરીને મેકઅપ અને અન્ય જે એને સાડી અને તૈયાર કરવાના હોય છે એના રોકડા આપવામાં આવે છે. અને આ સિવાય એક છ હજાર રૂપિયા આપવામાં આવે છે, મતલબ કે તેને છોકરીને અવર જવર માટે, મતલબ કે કુલ એકાવન હજાર રૂપિયાનો ખર્ચ છે તે યુપી સરકાર કરે છે. પરંતુ આ દુલ્હા જ્યારે પરણવા પહોંચ્યા ત્યારે માત્ર ચારસો દુલ્હા હતા, સામે દુલ્હન છે તે પાંચસો ને સાઠ હતી. એ સમયે આ સમારોહમાં દુલ્હા ન ઘટ્યા, જેના કારણે આ અધિકારીઓએ, આ પોલિટિશિયને એ દુલ્હાઓને જે મળ્યા એને દુલ્હા બનાવી દીધા એવું કહેવાય છે. કહેવાનો મતલબ એ છે કે આ જે સ્કીમ છે તેમાં દુલ્હનને એકાવન હજાર રૂપિયા મળે છે. દુલ્હનને આમ પૈસા જોતા હોય તો, આ શાદી સમારોહમાં સામેલ થવું હોય તો એની ફોર્મ આવે છે, એ ફોર્મ ભરવાનું ઓનલાઈન, ત્યારબાદ તેની ચકાસણી થાય છે, એ અધિકારીઓ કરે છે અને લગ્ન થાય છે એ પણ અધિકારીઓની હાજરીમાં થાય છે અને ત્યારબાદ તેના એકાઉન્ટ બનાવ્યા હોય છે, એકાઉન્ટમાં પૈસા પણ અધિકારીઓએ ટ્રાન્સફર કરવાના હોય છે. ભ્રષ્ટાચાર ન થાય એટલા માટે લાંબી પ્રોસેસ રાખવામાં આવી હતી, પરંતુ આ અધિકારીઓએ આ દુલ્હનોને આ પૈસા ખાવા માટે દુલ્હનો તૈયાર કરવામાં આવી. આખરે આ દુલ્હાઓ ન મળતા જે પણ મેળ્યો એ દુલ્હાને, મતલબ કે છેલ્લે ચા ચારસો જ દુલ્હા હતા, સામે પાંચસો ને સાઠ દુલ્હન હતી. હવે એકસો ને ચાલીસ જેટલા દુલ્હા ઘટ્યા, તો જે પણ રસ્તે મળ્યો એને પકડી લીધો, એને પૈસા આપ્યા કે ભાઈ બે ચાર હજાર રૂપિયા આપીએ, થોડી વાર માટે આવી જાઓ, વરમાળા પહેરાવી દો. પરંતુ છતાંય દુલ્હા ઘટ્યા છે. અનેક એવી મહિલાઓ હતી જે બે બે છોકરાઓની માતા હતી. આ જે લેડીઝો રાખવામાં આવી હતી તેણે જાતે જ પોતાની વરમાળા છે તે જાતે જ પહેરી છે, આવા વિડીયો સામે આવ્યા છે, જેને લઈને ખળભળાટ મચ્યો છે. કહેવાનો મતલબ એ છે કે આ જે છોકરીના માટે પૈસા સરકાર ખર્ચ કરે છે એ પૈસા આ અધિકારીઓએ એમાં કૌભાંડ આચર્યું છે અને આ પૈસા એના જે જાણીતા હતા તેને ત્યાં પરણવા માટે બોલાવ્યા, તેના નામનું ફેક એકાઉન્ટ ખોલાવવામાં આવ્યું, તેને ફેક રીતે શાદી કરાવવા મતલબ કે લગ્ન કરાવવામાં આવ્યા અને ત્યારબાદ એ લોકો જે દુલ્હનો હતી તેને બે બે ચાર ચાર હજાર રૂપિયા એને એકાઉન્ટમાંથી બાકીના ત્રીસ હજાર રૂપિયા કાઢી લેવાના, પાંચ હજાર રૂપિયા એને ફીઝ આપી દેવાની, આવું એક ષડયંત્ર રચવામાં આવ્યું. અને આ લગ્ન સમારોહ એક ગરીબ લોકોના દીકરા દીકરીઓ પરણી શકે તે માટે સરકારે પહેલ કરી હતી, પરંતુ આ અધિકારીઓએ આ પૈસામાં મોટું કૌભાંડ આચર્યાનો આક્ષેપ છે. એવું મનાય છે કે અત્યાર સુધીમાં વીસ હજાર જેટલા લગ્ન કરી દેવામાં આવ્યા છે અને આ વીસ હજારમાં કવડું મોટું કૌભાંડ થયું હશે એ આપ જાણી શકો છો. સવાલ એ છે કે આનું વિડીયોગ્રાફી સરકારને બતાવવાનું હતું, જેના કારણે ત્યાં કેમેરા રાખવામાં આવ્યા હતા અને આ કેમેરામાં આ લગ્ન મંડપ સમારોહમાં કોઈ જમણવાર નહોતો, પરંતુ કેમેરા રાખવામાં આવ્યા હતા કારણ કે સરકારને એ વીડિયો બતાવવાના હતા કે આ લગ્ન સમારોહ અમે શાંતિથી સંપન્ન કર્યો છે તમામ કન્યાઓનો. હવે આમાં જ આ દુલ્હા ઘટતા ખળભળાટ મચ્યો છે. ઘણી દુલ્હનો એવી હતી જે ઉંમરલાયક ઉંમર જેની વટાવી ચૂકી હતી. ઘણા દુલ્હા એવા હતા જે ખૂબ નાની ઉંમરના હતા, ઘણા વૃદ્ધો હતા જેણે પોતાના ચહેરા ઢાંકી દીધા હતા કારણ કે એની પોલ ન ખોલી જાય. છતાં પણ આ કેમેરાએ આખરે પોલ ખોલી દીધી છે અને આ મસમોટું કૌભાંડ બહાર આવ્યું છે. જાણવા મળ્યું છે કે વીસ જણાની એક કમિટી બનાવી છે અને હવે તપાસના આદેશ દેવાયા છે. પરંતુ આ આખા ષડયંત્રની અંદર આ અધિકારીઓ સામેલ હતા જે લગ્ન પણ કરાવે, જે લગ્નની મંજૂર, મતલબ કે જે કંઈ પ્રોસેસ આવે છે બેંકથી લઈને તમામ, એમાં અધિકારીઓની સામેલ હતા, જેના કારણે આ મસમોટું કૌભાંડ છે કરોડોનું તે આચરવામાં આવ્યું છે. અને આ જે દુલ્હનનું છે તેમાં દુલ્હા ઘટતા હતા તો જાતે જ માળા પહેરી લીધી છે. હવે આ કૌભાંડ બહાર આવ્યું છે અને દેશમાં ખલબલી મચી છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો.